સુરતની કોર્ટમાં કોંગ્રેસી સાંસદ રાહુલ ગાંધી સામે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ મોદી અટક ધરાવતા વ્યક્તિઓ પર ટિપ્પણી કરવા બદલ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. આ કેસમાં આજે ચુકાદો આવ્યો હતો, જેમાં રાહુલ ગાંધીને 2 વર્ષની સજા અને 15,000 રૂપિયાના દંડની સજા સંભળાવાઈ છે. આ ચુકાદા બાદ રાહુલ ગાંધીના વકીલે જામીનને માંગ્યા હતા અને તરત જ જામીન અપાયા હતા. હવે રાહુલ ગાંધી આ કેસ લઈને હાઈકોર્ટમાં જશે તેવું પણ જાણવા મળ્યું છે. કર્ણાટકના કોલાર ગામમાં 13મી એપ્રિલ 2019ના દિવસે સાંસદ અને કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીએ ચૂંટણી સભામાં કહ્યું હતું કે નીરવ મોદી, લલિત મોદી, નરેન્દ્ર મોદીની અટક કેમ કોમન છે? બધા ચોરની અટક મોદી કેમ છે? રાહુલના નિવેદન લઈને ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ સુરત કોર્ટમાં તેમની વિરુદ્ધ અપરાધિક માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. આ કેસમાં સુનાવણીઓ થઈ અને આજે સુરતની અદાલતે માનહાનિ કેસમાં ચુકાદો આપ્યો હતો. રાહુલ ગાંધી સુરત કોર્ટમાં હાજર રહ્યા હતા. સુરતની અદાલતે આજે ચુકાદો આપતા જ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને દોષિત જાહેર કર્યા હતા. કલમ 499 અને 500 મુજબ તેમને 2 વર્ષની સજા સંભળાવવામાં આવી હતી અને 15,000 રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના વકીલે રાહુલ વતી આ કેસમાં જામીન માંગતા અદાલતે તે મંજૂર કર્યા હતા. રાહુલ ગાંધી સુરત કોર્ટમાંથી નીકળીને સર્કિટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં દક્ષિણ ગુજરાતના કોંગ્રેસી આગેવાનો સાથે ચર્ચા કરી હતી. તો સુરતના ધારાસભ્ય અને મોદી અટક પર થયેલી ટિપ્પણી લઈને કોર્ટમાં કેસ કરનાર પૂર્ણેશ મોદીએ કહ્યું હતું કે રાહુલ ગાંધી આપેલા નિવેદન અંગે અમે કોર્ટમાં કેસ કર્યો હતો. આ કેસમાં નામદાર કોર્ટે અમારી ફરિયાદ ગ્રાહ્ય રાખી હતી. આજે કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેને હું આવકારું છું.
એક જનસભા, આ જનસભામાં એમણે કહ્યું હતું કે બધા ચોરોની અટક મોદી કેમ, ઓર ભી ઢૂંઢો કિતને મોદી નીકળેંગે. આ પ્રકારની જે વાતો થઈ એનાથી અમે નારાજ થઈને નામદાર કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ કરી હતી અને આજે સુરતની નામદાર કોર્ટે જે ફેસલો ચુકાદો આપ્યો છે એનું સ્વાગત કર્યું છે.
કઈ રીતની દલીલ થઈ હતી?
હવે એ અમારા વકીલ આપને બધું બતાવશે વિસ્તારથી.
ફેસલા જે આવ્યો છે, આપ ખુશ છો?
ફેસલો ખુશના ખુશના પ્રશ્નનો નથી. આ ફેસલો ભારત વિવિધતામાં એકતા ભરેલો દેશ છે. અનેક જ્ઞાતિ, અનેક સંપ્રદાય, બધા જ લોકો છે. તો આવી રીતે બધા જ ચોરોની અટક મોદી એવું સાંકળવું યોગ્ય નથી અને એના અનુસંધાનમાં અમે બદનક્ષી કરી હતી. નામદાર કોર્ટનો ચુકાદો જે આવ્યો અમે સ્વીકાર્યો.
રાહુલ ગાંધીના બચાવ પક્ષના વકીલે કહ્યું હતું કે રાહુલ ગાંધી દોષિત જાહેર થતાં જ આ કેસને લઈને હાઈકોર્ટમાં જઈશું. જોકે અમને પૂર્ણ ભરોસો છે કે હાઈકોર્ટમાંથી અમને અલગ ચુકાદો મળશે. રાહુલ ગાંધીના વકીલ બાબુભાઈ માંગુકિયાએ કહ્યું હતું કે 499 અને 500 મુજબ દોષિત જાહેર થયા છે. આમાં લાંબી સજાની જોગવાઈ નથી. જામીન મળી ગયા છે. નૈષધ દેસાઈ અને હસમુખ દેસાઈ રાહુલ ગાંધીના જામીનદાર બન્યા છે.
આજે 10:50-52 મિનિટે રાહુલજી કોર્ટમાં થયા. જેવા નામદાર કોર્ટમાં હાજર થયા, તરત જ 2 જ મિનિટમાં નામદાર કોર્ટે એમનો ચુકાદો સંભળાવ્યો અને ચુકાદામાં એવું કીધું કે રાહુલજી, તમને ભારતીય દંડ સંહિતાની કલમ એટલે આઈપીસીની કલમ 499 અને 500 નીચે તમને ગુનેગાર ઠરાવું છું.
પાછો આમ સાઈડમાં લો ને એટલે આવી જાય મારો બી. હિતેશભાઈ, થોડો આમ સાઈડ પર પેલી બાજુ લો ને, જગ્યા આવી જશે. મારામાં આવે છે, તમને આપી દેવા અમે. પરેશભાઈ પાછળ.
ત્યાર પછી પૂછવામાં આવ્યું કે હવે તમારે સજા વિશે શું કહેવું છે?
હિતેશભાઈ, પેલી બાજુ બહાર કાઢો ને એટલે આવી જાય તમને.
રાહુલજીએ એવું કીધું કે આ સજા વિશે મારે એટલું જ કહેવું છે કે મેં કોઈ ખોટું કૃત્ય કર્યું નથી.
અરે પરેશભાઈ, હવે આમ રાખો ને એટલે બસ બસ, તમને અમે આપી દેવા.
કોઈક રાજકીય નેતાના હેસિયતથી દેશમાં થતા ભ્રષ્ટાચારોને ખુલ્લો પાડવો એ મારી પ્રાથમિક ફરજ છે અને મારી ફરજ મેં
લોગો ફેરવો થોડો.
બધા લોકો બધા દેખાય ને?
નિભાવી છે, એ સિવાય મેં કશું કર્યું નથી. ત્યાર પછી સજાની તરફેણમાં અને સજાની વિરુદ્ધમાં દલીલો થઈ. સજાની તરફેણમાં ફરિયાદીના વકીલે દલીલ કરી કે રાહુલજીએ 2018માં એક સોગંદનામું કર્યું સુપ્રીમ કોર્ટમાં અને સુપ્રીમ કોર્ટે માફી માંગી. જ્યારે અમારા તરફથી એવી દલીલ થઈ કે રાહુલજીનો પ્રથમ ગુનો છે અને રાહુલજીએ કશું ખોટું કર્યું નથી, ભલે તમે સજા તો કરી છે પણ અમે માનીએ છીએ કે કંઈ ખોટું કર્યું નથી એટલે મિનિમમ સજા થાય એવી દલીલ હતી.
તો ભાઈ, ફોન પાછળ રાખો.
બંનેની દલીલ સાંભળ્યા પછી નામદાર કોર્ટે આ બંને કલમ નીચે વધારેમાં વધારે 2 વર્ષની સજા છે એ મેક્સિમમ સજા ફરમાવી છે.
આ બાજુ જોજો, કેમેરા તરફ.
સજા ફરમાવ્યા પછી સસ્પેન્શનની એપ્લિકેશન આપી એટલે સજા મોકૂફીનો ઓર્ડર થયો છે. રાહુલજીને 30 દિવસમાં અપીલ કરવાનો સમય આપવામાં આવ્યો છે. રાહુલજીના વતી 2 જામીનદાર થયા છે, એમાં આપણા નૈષધભાઈ દેસાઈ અને હસમુખભાઈ દેસાઈ. એમના જામીન સ્વીકાર્યા પછી રાહુલજીને કોર્ટમાંથી જવાની છૂટી આપી અને રાહુલજી કોર્ટમાંથી નીકળી ગયા.
ફેરવો ને લોગો.
ફરિયાદ પક્ષના વકીલ તરફથી દલીલ કરાઈ હતી કે કાયદાના ઘડનાર જ કાયદાનું ઉલ્લંઘન કરે તેને માફ કરી શકાય નહીં, જેથી રાહુલ ગાંધીને સજા થાય તે માટેની દલીલ કરાઈ હતી. તો રાહુલ ગાંધી વિશે પોતાના તો વકીલે જવાબ આપ્યો કે આ સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની કોઈને ઈજા થઈ નથી, કોઈ નુકસાન પણ થયું નથી, એવું કંઈ સામે આવ્યું નથી, અમારે કોઈ પણ પ્રકારની દયા અરજી કરવી નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.